એટલે ઘણા બધા લોકોના મનમાં ઘણા બધા વિચારો હોય. સ્વાભાવિક છે કે મારા મનમાં વિચારો હતા. ઘણું બધું રિસર્ચ કરતો કરતો આવ્યો હતો. ઘણા બધા પ્રશ્નો, ભૂતકાળના ગુનાઓ. અત્યારે મનમાં એક હામ હતી કે ચલો કાંઈ નથી તો પોલીસ તો છે, એ તો વફાદાર હશે જ હશે. તમે લોકોએ સાબિત કર્યું કે આટલી વફાદાર પોલીસ કોઈ બીજી ન હોય. ને સર, આવી વિદાય આપણે નહીં જોયું, હસતા હસતા વિદાય. તો આપણને વિચાર આવે કે વીર પુરુષની વિદાય છે ને હસતા હસતા જો, રોતા રોતા તો નમાલા જાય, વીર કોઈ દી રોતો ના જાય. શરૂઆતથી ક્રાઇમ કંટ્રોલ કરવું, દારૂ કંટ્રોલ કરવું, નાર્કોટિક્સ એ ફરજનો ભાગ હતો. પણ એક વસ્તુ બહુ સ્પષ્ટ મનમાં બાંધી હતી કે દાહોદ પોલીસનું જે મોરલ છે, આ પોલીસ મોરલ એટલી હદે ઊંચું લઈ જવું છે કે મારા એક કોન્સ્ટેબલને જોઈને સારા સારા વ્યક્તિને તકલીફ પડી જવી જોઈએ. અને આજે એ મોરલ હું તમારામાં જોઈ રહ્યો છું. આપણે શું કામ કર્યું, કેવી રીતે કર્યું એ બધા જાણીએ છીએ, એટલે એની વાત નથી કરવાની. જે ભાઈએ કીધું કે અલગ અલગ સંસ્થાઓએ મારું સન્માન રાખ્યું હતું વિદાય સમારંભ, ત્યારે મેં કીધું હતું કે જો તમને અમારું કામ ગમ્યું હોય, જો તમને અમારા કામથી ગર્વ થયો હોય, તો એનો તમામ શ્રેય મારી દાહોદ જિલ્લા પોલીસને આપજો, મને ન આપતા. મારું તો કામ હતું કે એક વિચાર આપવો, ઓફિસમાંથી તમને સૂચના આપવી, જરૂર પડે તો ફિલ્ડમાં આવવું, પણ એ દરેક વિચારને વાસ્તવિકતામાં પરિવર્તિત કરવાનું જો કોઈએ કામ કર્યું હોય તો એ તમે લોકોએ કર્યું છે. ગુજરાતમાં રેકોર્ડ બ્રેકિંગ દારૂ પકડવાનું કામ મારી દાહોદ પોલીસે કર્યું છે, ડ્રોન ટેકનોલોજીથી પકડવાનું કર્યું, ઘણા બધા કામો કે જે કોઈ શક્યતા નહોતી એવા બધા કામો આપે કર્યા છે. એટલે આપે જે મહેનત કરી આથી વધારે મહેનતની કોઈ એસપી અપેક્ષા પણ ન રાખી શકે. મારી તમારી પાસે જે અપેક્ષાઓ હતી એનાથી તમે ખૂબ વધારે કામ કરીને મને આપ્યું. અને બીજી વસ્તુ, જેમ સરે કીધું, એમાં ખાલી થોડું એટલું કરેક્શન કે હું કોઈ દી સ્ટ્રેસમાં સર આવતો જ નહીં અને મારી ટીમને સ્ટ્રેસ આપતો જ નહીં. હું પરફોર્મન્સ માંગતો અને પરફોર્મન્સમાં આવતો, બાકી સ્ટ્રેસ તો કાયમ આ લોકો કોઈ દી મને સ્ટ્રેસમાં નહીં જોયું, ગુસ્સામાં જોયો હશે અને આટલું હસતો કદાચ પહેલી વાર જોયો હશે.
પરિવારમાં વડીલ છે ને એ કડક હોય તો જ પરિવાર ડિસિપ્લિનમાં ચાલે. એ છતાં એવું નથી કે દાહોદ આવ્યો ત્યારે અમારા પરિવારમાં સમસ્યાઓ નહોતી, હતી. અહીંયા થોડું જૂથવાદ પણ હતો, મને ખ્યાલ છે. લોકલ બહારના એ પણ હતો ઇસ્યુ, મને ખ્યાલ છે. એ ડામવા માટે થઈ અમે ક્રિકેટ જેવી રમતો શરૂ કરી, રાત્રિના ડાયરાઓ શરૂ કર્યા. એક જે કહેવાય ને આઈસ બ્રેકિંગ અને ટીમ સ્પિરિટ, આ બંને ઊભું કરવાનું થયું. અને સર, આઈસ બ્રેકિંગ કેટલું કર્યું તો આપે આજે જોયું, બધા હસતા હસતા કહી ગયા કે સાહેબ તમે ખીજાતા હતા. તમને જોઈને એવું લાગે છે પત્રકાર મિત્રો હું કડક અધિકારી હતો? આ લોકો જે રીતે બોલ્યા છે, કડક હોય તો બોલી શકે. ના, હું રવિરાજને કહેતો જવાનો છું, જે જે બોલ્યા છે ધ્યાન રાખજો. વહીવટી તંત્રનો પણ જેટલો આભાર માનવું એટલો ઓછો છે. ડીએમ સાહેબ એક પરિવારના સભ્યની જેમ, એડિશનલ કલેક્ટર સાહેબને તો કોઈ દી સાહેબ કીધું જ નથી, ભૂદેવ કહીને જ બોલાવ્યા છે. કિરીટસિંહ પણ એવી રીતે ભાઈ જેવો મિત્ર છે. ડીડીઓ સાહેબ હોય, પ્રાયોજના અધિકારી હોય, તો બધા એક પરિવારની જેમ, એક ટીમની જેમ દાહોદને કેવી રીતે શ્રેષ્ઠ બનાવી શકીએ, એવું શું કરીએ કે દાહોદની જનતા આ અમારી જે વહીવટી ટીમ છે એને આગામી પાંચ દસ વર્ષ સુધી યાદ રાખે કે એક ટીમ હતી જેણે દાહોદને સર્વાંગી ચિંતા કરી છે, નહીં માત્ર એકલી પોલીસિંગની કે નહીં માત્ર એકલી મહેસૂલની. એવી સરસ ટીમ મને મળી એ બદલ ટીમના તમામ લોકોના કલેક્ટર સાહેબના અધ્યક્ષપણા હેઠળ હું આભાર માનું છું. મીડિયાના મિત્રો, આટલું સારું મીડિયા મેં જોયું નહોતું. હું આવ્યો ત્યારે કહેતો હતો કે અમદાવાદનું મીડિયા બહુ સારું, આજે જઉં છું ત્યારે કહું છું કે દાહોદનું મીડિયા સૌથી શ્રેષ્ઠ છે. તમને લોકોને ખબર હોય કે અમે ગુનો ડિટેક્ટ કરી લીધો છે, અમારી પાસે આરોપી હોય, તમે આરોપીને જોઈ ગયા હોય તો પણ અમે ના પાડીએ કે નથી લખવાનું તો તમે નથી લખો. અને જ્યાં અમારી ભૂલો થઈ છે ત્યાં તમે લખ્યું પણ છે. અને મેં કાયમ કીધું છે કે તમે લોકશાહીના ચોથા આધાર સ્તંભ છો, તમે છો તો ડેમોક્રેસી જીવતી છે. માટે લખજો, હું ભૂલ કરું તો પણ છાતી ઠોકીને લખજો, મારી ટીમ ભૂલ કરે તો પણ લખજો, બસ ખોટું ના લખતા, આટલું મેં કીધેલું છે. તો આ તકે આપ સૌનો પણ ખૂબ આભાર માનું છું. જેમ સંજયે કીધું એમ દાહોદ પોલીસ, દાહોદ પોલીસ મને હંમેશા યાદ રહેશે એના હ્યુમન ઇન્ટેલિજન્સ માટે. એક એક કર્મચારીના ચાલીસ ચાલીસ પચાસ પચાસ બાતમીદારો હોય, આવું અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં પણ નહોતું.
એના હાથની ઘડિયાળ ઉપરથી ઓળખી જાય કે સર, આ તો પેલા ગામનો પેલો છે. અંધારાના સીસીટીવીમાં ચાલવાની સ્ટાઇલ ઉપરથી કહી દે કે આ તો પહેલો જ વ્યક્તિ છે. તો બહુ જ સારી હ્યુમન ઇન્ટેલિજન્સ તમારી પાસે છે, આને આવીને આવી ટકાવી રાખજો. આમાં થોડું ટેકનિકલ નોલેજ ઉમેરશો તો દાહોદ પોલીસને અત્યારે તો કોઈ બીટ નથી જ કરી શકતું, પણ ભવિષ્યમાં પણ તમને કોઈ બીટ નહીં કરી શકે એની મને ખાતરી છે. દાહોદથી મારી બદલી થઈ રહી છે. આપ સૌના પરિવારનો હિસ્સો હતો, છું અને રહીશ. મારે લાયક ક્યારે પણ કાંઈ પણ જરૂરિયાત હોય, ખાતાકીય હોય, આપનો પારિવારિક પ્રશ્ન હોય, દવાખાનાને લગતું કામકાજ હોય કે કાંઈ પણ હોય, બાળકોના એડમિશનને લગતું, તો એક પરિવારના સભ્યની જેમ મને યાદ કરજો, મને ખૂબ ગમશે. હું હંમેશા તમારો હતો, તમારો છું અને તમારો રહીશ. ગાંધીનગર આવો તો મળતા રહેજો. આપણે લોકોએ જે સાથે સમય કાઢ્યો છે, આ સમયને હું ક્યારેય નહીં ભૂલી શકું. દાહોદ મારી જિંદગીમાં એક સૌથી અગત્યનું ચેપ્ટર બની રહ્યું છે અને દાહોદ હંમેશા મારા દિલમાં રહેશે. તમે લોકો હંમેશા મારા હૃદયમાં રહેશો અને મારી ટીમ હતા, મારી ટીમ છો અને મારી ટીમ રહેશો. ભલે નોકરી ભેગા કરીએ કે નહીં કરીએ, તમે ટીમ છો અને આવીને આવી રીતે ટીમ બનાવીને રહેજો. બહારથી આવેલા અધિકારીઓને તમારી ટીમનો હિસ્સો બનાવજો. હંમેશા આઉટ ઓફ બોક્સ થિંકિંગ કરજો, કંઈક ઇનોવેટિવ આઈડિયા લાવજો અને પ્રજાનું ભલું થાય એવી ઈશ્વર તમને શક્તિ આપે એવી મને તમારા લોકો પાસે અપેક્ષા છે. અને લાસ્ટમાં એક જ વાત કહું છું, જે ભરતે કીધું એના ઉપરથી મને એક ડાયલોગ યાદ આવ્યો કે આપણે મહારાણા તો નથી, પણ એવું કોઈએ પૂછ્યું મેવાડની જનતાને, કેમ કે રાણા સતત ફરતા રહેતા તો જનતા પણ ફરતી, તો એને પૂછ્યું કે ચિત્તોડ ક્યાં? તો કે જ્યાં જ્યાં અમારો રાણો ત્યાં ત્યાં અમારું ચિત્તોડ. એટલે જ્યાં જ્યાં રાજદીપ ઝાલા ત્યાં તમે બધા. જય હિન્દ, જય ભારત.